શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી. E20 પેટ્રોલ એ એક પ્રકારનું ઈંધણ છે જેમાં 20% ઇથેનોલ અને 80% પેટ્રોલનું મિશ્રણ હોય છે. ભારત સરકાર દ્વારા આ મિશ્રણનો ઉપયોગ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ દેશની ઉર્જા સુરક્ષા વધારવાનો, ક્રૂડ ઓઇલની આયાત પરની નિર્ભરતા ઘટાડવાનો અને પર્યાવરણને અનુકૂળ ઈંધણનો ઉપયોગ કરવાનો છે. E20 પેટ્રોલના મુખ્ય ફાયદા. પર્યાવરણીય ફાયદા: ઇથેનોલ પેટ્રોલ કરતાં ઓછું પ્રદૂષણ ફેલાવે છે. E20 ઈંધણનો ઉપયોગ કાર્બન મોનોક્સાઇડ અને અન્ય હાનિકારક પ્રદૂષકોનું ઉત્સર્જન ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી હવાની ગુણવત્તા સુધરે છે. આર્થિક લાભ: ઇથેનોલ મોટાભાગે શેરડી, મકાઈ અને ચોખા જેવા કૃષિ ઉત્પાદનોમાંથી બનાવવામાં આવે છે. આનાથી ખેડૂતોને સીધો આર્થિક ફાયદો થાય છે અને કૃષિ ક્ષેત્રને વેગ મળે છે. ઉર્જા સુરક્ષા: ક્રૂડ ઓઇલની આયાત ઘટાડવાથી ભારતની વિદેશી મુદ્રાની બચત થાય છે અને દેશ આયાત પર ઓછો નિર્ભર રહે છે. E20 પેટ્રોલના ગેરફાયદા અને પડકારો. વાહનોની સુસંગતતા: E20 ઈંધણ માટે વાહનોનું એન્જિન અનુકૂળ હોવું જરૂરી છે. એપ્રિલ 2023 પછી નિર્મિત થયેલા મોટાભાગના વાહનો E20 માટે અનુકૂળ છે, પરંતુ જૂના વાહનોમાં E20નો ઉપયોગ કરવાથી કેટલાક ભાગોને નુકસાન થવાનો ભય રહે છે. ઇથેનોલ રબર અને પ્લાસ્ટિકના ભાગોને નુકસાન પહોંચાડી શકે છે. માઇલેજ પર અસર: ઇથેનોલની ઉર્જા ઘનતા પેટ્રોલ કરતાં ઓછી હોવાથી E20 ઈંધણનો ઉપયોગ કરવાથી વાહનનું માઇલેજ થોડું ઘટી શકે છે. નિષ્ણાતોના મતે આ ઘટાડો સામાન્ય રીતે 2-4% જેટલો હોય છે. ઉપલબ્ધતા: હાલમાં E20 ઈંધણ ધીમે ધીમે સમગ્ર દેશમાં ઉપલબ્ધ થઈ રહ્યું છે. નિષ્ણાતોના મતે E20 ઈંધણ લાંબા ગાળે દેશ માટે પર્યાવરણીય અને આર્થિક રીતે ફાયદાકારક છે, જો કે ગ્રાહકોને તેની ટેવ પાડવામાં અને જૂના વાહનોની અનુકૂળતા અંગે જાગૃતિ લાવવામાં થોડો સમય લાગી શકે છે.